જય માતાજી મિત્રો, રૂબી કિચન કિનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ઇન્સ્ટન્ટ ખાટા ઢોકળા. તો આ ઢોકળા આપણે દાળ ચોખાને પલાળવાની ઝંઝટ વગર એકદમ સરસ ઇન્સ્ટન્ટ બનાવી અને તૈયાર કરીશું. તો જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ. તો ઉનાળાની અંદર હળવી ભૂખ કે કોઈ પણ મહેમાન આવે તો ફટાફટ ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવીને તૈયાર કરીએ એવા આપણે ખાટા ઢોકળા બનાવવાનું શરૂ કરીશું. તો ઢોકળાનો લોટ પલાળવા માટે આપણે સૌથી પહેલાં એક વાસણ લઈ લઈશું. તેની અંદર આપણે 500 ગ્રામ જેટલો ચણાનો લોટ એડ કરીશું. અત્યારે હું આ ઇન્સ્ટન્ટ ખાટા ઢોકળા બનાવી રહી છું. તો હવે આપણે 500 ગ્રામ ઇન્સ્ટન્ટ લોટ છે તો આપણે તેની અંદર 250 ગ્રામ જેટલું આપણે દહીં એડ કરીશું અને દહીં તમારે થોડું ખાટું લેવાનું છે. હવે આપણે લોટ અને દહીંને એકદમ સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. કોઈ પણ ચોખા કે દાળને પલાળ્યા વગર ફટાફટ ઇન્સ્ટન્ટ આ રીતના તમે ખાટા ઢોકળા બનાવી અને તૈયાર કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી આ ઢોકળા બનીને તૈયાર થાય છે અને વધારે સમય તમારે રાહ પણ નથી જોવી પડતી. એકદમ સરસ આ ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવીને આપણે તૈયાર કરીશું. તો આપણે આ રીતના થોડું મિક્સ થઈ જાય એટલે આપણે જે કપથી આપણે લોટ અને દહીં લીધી છે તે જ કપથી આપણે 1 કપ પાણી લીધું છે. તો આપણે થોડું થોડું પાણી એડ કરીશું અને લોટને આપણે સારી રીતે મિક્સ કરીશું. તો આપણે બધું જ પાણી એડ કરી દીધું છે, બરાબર મિક્સ કરી લઈશું. તો હવે આપણે બીજું 1 કપ પાણી લીધું છે અને આપણે અડધા કપ જેટલું પાણી એડ કરીશું અને તો આપણે લોટને એકદમ સરસ મિક્સ કરી લઈશું. જરૂર લાગે એ પ્રમાણે તમારે લોટની અંદર થોડું થોડું પાણી એડ કરવાનું છે. તો હવે આપણે જે બીજું વધેલું પાણી છે તે આપણે થોડું એડ કરીશું. તો આપણે એકદમ સારી રીતે બધું જ પાણીની અંદર મિક્સ કરી લીધું છે. તો આપણે 2 કપ પાણી લીધું હતું તે બધા જ પાણીનો આપણે લોટની અંદર ઉપયોગ કરી લીધો છે. તો આપણે 500 ગ્રામ ઇન્સ્ટન્ટ લોટ લીધો છે ખાટા ઢોકળાનો અને તેની અંદર આપણે 1 કપ દહીં લીધું છે અને 2 કપ પાણી લીધું છે. તો આ રીતના બેટર છે.
તો આપણે એકદમ સરસ બધું મિક્સ કરી લીધું છે. હવે આપણે આ ઢોકળાના લોટને 15થી 20 મિનિટ માટે ઢાંકીને રેસ્ટ આપીશું અને પછી આપણે ઢોકળા બનાવીશું. તમે વધારે સમય પણ આ લોટને રેસ્ટ આપી શકો છો. તો હવે આપણે 15થી 20 મિનિટ માટે લોટને ઢાંકીને રહેવા દઈશું. તો 15થી 20 મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તો આપણું બેટર એકદમ સરસ તમે જોઈ શકો છો બનીને તૈયાર થયું છે. હવે આપણે તેની અંદર મસાલા કરીશું. અડધી ટેબલ સ્પૂન હળદર એડ કરીશું, સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું, આદુ લસણ મરચાંની પેસ્ટ એડ કરીશું. તો 2 ટેબલ સ્પૂન જેટલી આદુ અને મરચાંની પેસ્ટ એડ કરી રહી છું. થોડીક આપણે ખાંડ એડ કરીશું, 1 ટેબલ સ્પૂન જેટલી, એક ડેકલો તેલ એડ કરીશું અને હવે આપણે સારી રીતે બધું જ મિક્સ કરી લઈશું. તો ઉનાળાની અંદર તમારે હળવી ભૂખ હોય અને તમારે કોઈ પણ મહેમાન આવે તો આ રીતના તમે ઇન્સ્ટન્ટ ફટાફટ ઢોકળા બનાવી અને તૈયાર કરી શકો છો. એકદમ સરસ જાળીદાર અને સોફ્ટ આપણા ઢોકળા બનીને તૈયાર થાય છે. તો હવે આપણું બેટર એકદમ સારી રીતે મિક્સ કરી લીધું છે. તો અત્યારે બેટર વધારે છે તો આપણે તેની અંદરથી બેટર આપણે થોડું કાઢી લઈશું. જ્યારે તમારે બીજી થાળીની અંદર પાથરવાનું હોય ત્યારે તમારે બેટરની અંદર સોડા કે ઈનો નાખીને તમારે બેટરને તમારે થાળીની અંદર પાથરવાનું છે. પણ તમારે અત્યારે જેટલા બેટરની જરૂર હોય એટલા જ બેટરની અંદર તમારે ઈનો ફ્રૂટ સોલ્ટ નાખવાનો છે. તો હવે આપણે બેટરની અંદર એક પડીકી આખી ઈનો એડ કરી દઈશું અને ઈનો ઉપર આપણે થોડુંક પાણી એડ કરીશું અને સારી રીતે આપણે ઈનોને દિશામાં આપણે આ રીતના જ ફેટવાનો છે. એટલે એકદમ સરસ હવાના કણ ભરાય અને ઢોકળા આપણા એકદમ સરસ રૂ જેવા પોચા બનીને તૈયાર થાય. તો આપણે એકદમ સરસ ઈનોને મિક્સ કરી દીધો છે. હવે આપણે તેલ લગાવેલી થાળી લઈ લઈશું અને તેની અંદર આપણે આ ઢોકળાનું બેટર એડ કરી દઈશું અને હવે આપણે થોડું લાલ મરચું પાવડર આ રીતના ભભરાવીશું. અહીંયા આપણું પાણી એકદમ સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે હળવે હાથેથી થાળીને ઢોકળાની અંદર મૂકી દઈશું અને હવે આપણે ઢાંકણ બંધ કરી અને 15થી 20 મિનિટ માટે ઢોકળાને થવા દઈશું. હવે આપણે 15 મિનિટ પછી ઢોકળાને ચેક કરીશું. તો આ રીતના આપણે ચપ્પાના મદદથી ચેક કરીશું. તો તમે જોઈ શકો છો આપણું ચપ્પુ એકદમ સરસ ક્લીન નીકળ્યું છે અને ઢોકળા આપણે આ રીતના અડીએ તો પણ હાથે ચોંટતા નથી. તો આપણા ઢોકળા એકદમ સરસ બની ગયા છે. તો હવે આપણે પ્લેટને કાઢી અને ઠંડી થવા માટે મૂકી દઈશું. તો ઢોકળાને આપણે બહાર કાઢી લીધા છે. હવે આપણે ઢોકળાની ઉપર થોડું સિંગ તેલ એડ કરીશું. આ ઢોકળાનો વઘાર નથી કરવાનો, આ રીતના તમારે કાચું સિંગ તેલ એડ કરવાનું છે.
બ્રશના મદદથી જ્યારે ગરમ ઢોકળા હોય ત્યારે તમારે ઢોકળા ઉપર તેલ લગાવી દેવાનું છે, એટલે ઉપરની સ્કીન એકદમ સરસ સોફ્ટ રહે અને ઢોકળા ખાવાની મજા આવી જાય. તો આપણે એકદમ સરસ આ રીતના ઉપર તેલ લગાવી દીધું છે. હવે આપણે 5થી 7 મિનિટ માટે ઢોકળાને ઠંડા થવા દઈશું. તો ઢોકળા આપણા એકદમ સરસ ઠંડા થઈ ગયા છે. તો હવે આપણે ઢોકળાને કટ કરી લઈશું. તો આ રીતના આપણે પહેલાં આજુબાજુની કિનારેથી ઢોકળાને સરસ ઉખાડી લેવાના છે. અને હવે આપણે ઢોકળાને તમારે કઈ શેપમાં કાપવા છે એ રીતના તમે કોઈ પણ શેપમાં તમે ઢોકળાને કટ કરી શકો છો. તો આપણે ઢોકળાને કટ કરી દીધા છે. તો હવે આપણે એક ઢોકળું કાઢીને પણ બતાવીશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ સ્પોન્જી અને રૂ જેવા પોચા આપણા ઢોકળા બનીને તૈયાર થયા છે. આ ઢોકળાની ઉપર વઘાર કરવામાં આવતો નથી, તો આ ઢોકળાને આ જ રીતના ખાવામાં આવે છે. ઢોકળાની સાથે આપણે લાલ મરચાંને લસણવાળી ચટણીને સર્વ કરીશું, સાથે આપણે સિંગ તેલ સર્વ કરીશું. તો તૈયાર છે આપણા એકદમ ઇન્સ્ટન્ટ ખાટા ઢોકળા. તો એકદમ ખાવાની મજા પડી જાય એવા આપણા ખાટા ઢોકળા બનીને તૈયાર થયા છે. તો હવેથી તમે પણ ઇન્સ્ટન્ટ આ ખાટા ઢોકળા મારી રીત પ્રમાણે ઘરે ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ ઢોકળાની રેસીપી કેવી લાગી. જો તમને આ ઢોકળાની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.